જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30, 12 જેવું થયું. કામકાજની વાત કરીએ તો ઘણું બધું કામ થઈ ગયું ને બપોરની રસોઈ બાકી છે અને બપોરની રસોઈ આજે આપણે ગરમા ગરમ બનાવવાની છે. ગરમા ગરમ બનાવવાનું કારણ મિત્રો હું તમને કહું તો આપણે ઘરે આપણા સબસ્ક્રાઈબર, આપણા મહેમાન, આપણા સંબંધી જી કયો એ આવી ગયા છે અને એક જ છે, કોઈ જાજા કોઈ છે નહીં. આજુ ખરે પેલી ફેર અમારા સબસ્ક્રાઈબર બપોરાનું કરીને આવ્યા મિત્રો, તો કે ખાસ જમવાનું તો બનાવવું પડે ને એના માટે. તો જ આપણે મસ્ત મજાના ભજીયા, ચટણી, રોટલા, શાક બનાવીએ છીએ ને એ વસ્તુમાંથી એક શાક બન્યું, બીજું બધું બનાવવાનું બાકી છે. ને મારી માએ શાક નાખ્યું, હજી ઘણું બધું કામ હું તો આગળ કરવા લાગી. પણ આપણે ઘરે નિલેશભાઈ આવ્યા તો નિલેશભાઈની મુલાકાત તો ભાઈ તમને કરાવવી જ પડે ને, બરોબર? નિલેશભાઈ એનો બ્લોગ બનાવી નાખ્યો, એ યુટ્યુબર છે આપણી જેમ મિત્રો, તો એનો બ્લોગ બનાવી નાખ્યો. તો હવે હું નિલેશભાઈ યારે તમને બે વાતો કરાવું. નિલેશભાઈ, હાલો, આપણા બ્લોગમાં બે વાતો કરાવવી પડે.
તો જય દ્વારકાધીશ. તો હું માંગરોળ બંદરથી આવું છું અને કૃષ્ણાબેનના ઘેરે પહેલી વખત આવ્યો છું. તો અહીંનું જે વાતાવરણ ખૂબ સારું છે, નેચરલી છે અને અહીંના જે રહેણી કહેણી છે ખૂબ સારું છે. તો મને તો ગામડાનું જીવન બહુ સારું ગમે છે. તો હું પહેલી વખત આ બાજુ આવ્યો છું અને ખૂબ સારું ગમ્યું અત્યાર સુધી.
ને આપણે નિલેશભાઈની ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં આઈડી છે, તો જાઈજો, સબસ્ક્રાઇબ ફોલો કરી આવજો. તો નિલેશભાઈ, ઇન્સ્ટાગ્રામ આઈડી નું, યુટ્યુબ આઈડી નું નામ દઈ દ્યો.
નિલેશ હોડાર 11.
નિલેશ હોડાર 11, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બેયમાં ઈ જ છે ને?
બંનેમાં એ જ છે.
બંનેમાં ઈ જ નામ છે. તો જાઈજો, હું એમાં સ્ક્રીનશોટ રાખી દે ભાઈની બે આઈડી ના, તો જાઈજો, સબસ્ક્રાઇબ ફોલો કરી આવજો. મમ્મી, બે વાતો કરો નિલેશભાઈ ભેર્યું.
તો જય દ્વારકાધીશ દેવીબેન.
સીતારામ.
તમે આવ્યા છે, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને.
સીતારામ.
તો એમાં શું છે ભાઈ કે અમે હવાને તમારી વાટ જોતા હતા.
પણ થોડુંક લેટ થઈ ગયું.
તમારા ઓલા હમણાં હું વિડીયો
ઓલું ન કહેવાય ભાઈ, અતિથિ દેવો ભવ, એટલે મહેમાન ભગવાન સમાન.
ઓલો વાણ કે બુડી ગઈ એમાં કઈ નુકસાન નથી ને? તમે કહેતા હતા કે એક હાથમાં આવ્યું.
હા, એ અમરેલી બાજુનું છે.
હા, તમે વિડીયો બનાવવા ગયા હતા ત્યાં?
નહીં નહીં, એ ગ્રુપમાં આવે ને અમારે ત્યાં, એટલે હું મૂકી દઉં.
તમે ભાઈ પલે પલે જાઓ વિડીયો.
હા, એમાં એવું છે કે પછી સમય મને ના મળે.
હા હા હા
ત્યારે હવે બસ, હવે એક અઠવાડિયા પછી હું કામ ઉપર લાગી જઈશ.
બરાબર છે. એવું છે ભાઈ કે તમે છે ને મુંબઈ સુધી ગયા હતા?
હા, એ સેમિનાર હતો એસડીપી નો, એના માટે હું ગયો હતો.
બરાબર બરાબર ભાઈ.
પ્લેનમાં બેસી લીધું તો મારી જેમ કા તમે?
હા હા.
આ લૂંટેરા દરિયા વાળા કેવા ને કા એવા
હા હા, નહીં, એ બીજા ભાઈ, હું અલગથી બનાવું છું. હું માંગરોળ બંદર ઉપર રહું છું.
હમણાં તમે ઓળખી ધોતા હતા, પાણી કાઢતા.
હા, એ એમાં મારી છે. હા.
સારું ભાઈ, સારું સારું. અમારે તો જો અમે મહેમાનના ભૂખા છે ને માણસ કે ને કે જેને ઘેર મહેમાન ને મહીને આવે ને, એ જેનો આવતો દી હોય ને એને ઘેર મહેમાન ને મહીને આવે ભાઈ.
હારું હારું, હાલો સા પાણી પીઓ. ભાઈને હજી પાણી નથી પીધું ભાઈએ, કે સાઈએ નથી પીધું. આવીને સીધા વિડીયો જ બનાવવા લાગી ગયા બધા કામે. તો જો મેં શાક નાખી દીધું, મરચા તર્યા ને ચટણી બનાવીશ, પણ લાઇટ નથી, લાઇટની ઘાણી હે. વરસાદ કેવો છે ભાઈ તમારે?
ના, એ 20 તારીખે જ હતો. 20 તારીખ.
અમારે બહુ વરસાદ, બહુ બહુ પડ્યો ભાઈ વરસાદ હો.
મિત્રો, મસ્ત મજાનું આપણે નિલેશભાઈને દૂધ બનાવીને પીવરાવી દીધું. હવે મારે બનાવવા રોટલા, તો મેં જો અહીં લોઢી મૂકી દીધી અને જોઈ લ્યો, અહીં કુકરમાં આપણે શાક બની ગયું ને શાક નાખ્યું મારી માએ રીંગણાનું ને બટેટાનું. અહીં રોટલા કરવા પછી આ જોઈ લ્યો મિત્રો, મરચાં તર નાખ્યા, કાછોટ મૂકી રોટલા કરવા માટે. અને જો અહીં મારી માં બકાલું સુધારે,
હા, બકાલું આ ચટણી બનાવી, ચટણી ચટણી બનાવી, ધાણા.
એટલે કે ચટણી બનાવવાની હે. નિલેશભાઈ જો બેઠા દૂધનો ટેસ્કો મારીને, બરોબર ને નિલેશભાઈ?
સરસ બનાવે.
દૂધ મેં કીધું તમારે જી પીવું હોય, જો આપણે સા બનાવીએ તો એ આખા દૂધનો જ બનાવીએ ને શું કહેવાય, દૂધ બનાવ્યું તો એ આખા દૂધનો, એવું બધું છે.
હા,
હાલો તો રોટલા કરી નાખીએ હવે. ફાઇનલી મિત્રો, આપણે બપોરા કરીને થઈ ગયા ઊભા અને હજી આપણા મહેમાન કરે છે બપોરા. ને પહેલી વખત આપણે આપણા સબસ્ક્રાઈબરની મહેમાની કરી છે ને મારી મા બનાવે ભજીયા. તો હાલો તમને મુલાકાત કરાવીએ. જોઈ શકો છો તમે મિત્રો, અહીં ગરમા ગરમ ભજીયા બને છે આપણા.
હાલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા. આજ છે ચૌદસ, 13 સૌદે નોમના પૂર્વજના પાણી
સૌદે ને કાલે અમાસનો ધરવાનો છે થાર અમારા જમનામાં ને, બરોબર ને?
પાછા થાર કર્યું, પૂર્વજના પાણી.
પૂરજના પાણી ને જો આપણા નિલેશભાઈ કરે છે બપોરા.
હાલો, તો હાલો બધા જમવા.
નિલેશભાઈ,
અત્યારે જમવાનું આવી ગયું છે અને કૃષ્ણાબેન ગોસ્વામીના ઘરે અત્યારે જમી રહ્યો છું. તો ખૂબ સારી એવી વાનગી બનાવી છે.
રસોઈ બનાવી, બરોબર ને?
દહીં દહીં.
હા બા,
અત્યારે દહીં છે, છાશ છે, ભજીયા છે અને શાક છે.
શાક, ચટણી,
હાલો તો જમવા તમે પણ.
આ નીલેશભાઈ ભજીયા જઈને મારા મિત્રો નીલેશભાઈ આવ્યા તો ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ હાલે.
નકર
ભાઈ ભાણવા ચાલુ છે, ખાતા જાય એમ.
હાલો જમવા.
ગરમા ગરમ ગરમા ગરમ આવી ગયા.
નિલેશભાઈ લ્યો ભજીયા.
અખવા દે, અખવા નીલેશભાઈ ને બચ્ચા વાળા.
આખા મરચાના લ્યો ને, આખા મરચાના બનાવેલ છે.
હા, ખા નહીં, હા જઈ હા
નહીં, બસ બસ, આખા મરચાં.
આખા મરચા નથી ખાવા મળી, રેવા દે તું મરવીન.
ભજીયા તો દે.
આ પાછા કોઈ સબસ્ક્રાઈબર આપણે, મારી વાત સાંભળ, તું આમ કરી તો કોઈ સબસ્ક્રાઈબર આપણે ઘેર આવવાનું નામ નહીં લે પાછા હો.
આવું તો જોઈએ ને, પેટમાં ભેરું છે ને.
એટલે ખાવું જોઈએ, આ ખાવું તો પડે જ.
ભાઈ આવી ગયો, આ ધક્કા મારીને જ ખવડાવી, બસ કેતા નહીં હો.
સાંભળો ને લેશભાઈ.
ઈસુ
મિત્રો, તો ફાઇનલી અત્યારે વાગ્યા છે 3 ને કામકાજની વાત કરીએ તો હવે કામકાજ આપણે સ્ટાર્ટ કરવાનું છે, કારણ કે આપણા મહેમાન હવે એમ કહે કે ચાલો હવે અમારે વહી જવું છે. કા નિલેશભાઈ?
તો હવે મારે જવું પડશે, કેમ કે મારે માંગરોળની અંદર મહાદેવની એક બરફની શિવલિંગ બનાવી છે, એનો પણ વ્લોગ બનાવવા જવાનું છે. એટલા માટે હું હવે રજા લઉં છું અને 2થી 2.5 કલાકનો રસ્તો છે, એટલા માટે પહોંચવું પડશે એમ છે. તો ચાલો મળીએ છે.
પાછું
નાસ્તો
મહાદેવ.
નિલેશભાઈ, ઈ શિવલિંગ ઓગરી નહીં જાય?
ના ના, એના માટે એ રાખ્યું જ હોય, બધી વ્યવસ્થા રાખેલી હોય.
સુવિધા. હા.
એટલા માટે એ દર વર્ષે એ રાખે છે. અને
પાછું નિલેશભાઈ ના આડા વાહનમાં જાવું એટલે મોડું થાય ને કા?
હા, મારે પાછું બસ પકડવી પડે, એટલા માટે જવું પડે છે.
સારું લ્યો, આવી જુઓ. જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
ઓકે, આવજો. જય જય દ્વારકાધીશ.
આવજો. હા, જય માતાજી ભાઈ.
જય માતાજી.
આજો ભાઈ.
આપણા પપ્પાજી જાય છે મૂકવા નિલેશભાઈ ને કાં, બરોબર ને? આવજો આવજો ભાઈ,
ચાલ.
આવજો ભાઈ. બેહવા દ્યો, એમ બેહવા દ્યો, નિલેશભાઈ ની મેળ આવતો હોય તો. આવજો.
ચાલો, બાય બાય.
હા, બાય બાય. તો થઈ ગયો છે મિત્રો અત્યારે બીજો દિવસ ને ગઈકાલની વાત કરીએ તો આપણે ઘરે આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા અને ખૂબ મજા આવી ને ગઈકાલે આપણે વહી ગયા પછી આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો, એટલે આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને કાલના વિડીયો ભેગો આજનો વ્લોગ આપણે જોઈન્ટ કરી દઉં, બરોબર? ઘરનો જો બાકી અમારે આજ જાવું મેરો કરવા, તૈયાર થઈ તો તમને ખબર જ હશે, એટલે થોડોક હું ઉતારીને જોઈન્ટ કરી દઈએ ને તો થોડોક મોટો થઈ જાય તો તમને બધાને આનંદ આવે જોવાનું. અને વરસાદ મિત્રો આવે ને તો મારા મોઢામાં જે મેં જરાક ભૂહું એ વિખાઈ જાય, એટલે હું અહીં આવતી રહી ઘરમાં, અંદર અંદર નહીં પણ અહીં ફરિયામાં ઊભી. ને જો આપણે ઘરે ખૂબ સરસ મહેમાન આવી ગયા છે જોબરવા, બરોબર ને?
હારું કરું.
હે, એટલે થાર ખાવા જ આવી ને તું તો કામ કરો એ કેટલા લાડવા ખાધા?
બાપા, આજ અમા હતું ને
આ પપ્પા, મારા પપ્પા જોવે એક ધારા.
એને તો કીધું.
મારાથી ત્રણ સામાન દીકરો
માં તીએ કેટલા ખાધા?
એને બે
બે
સાચું બોલ.
બે બે ભજીયા કે કઈ નથી ખાધું.
પ તમે
બે ત્રણ ખાધા.
તેજી તીએ? મને તો પૂછો કો.
હવે તે કેટલા ખાધા?
મેં એક જ ખાધો, એક મેં અડધો જ ખાધો, એકેય નહીં.
હવે આજનો વિડીયો પૂરો કરી દે ને બીજા વિડીયોની શરૂઆત કર. હાલ.
મિત્રો બીજો વિડીયો ખાસ છે, નવા ફેમિલી મેમ્બર આવ્યા છે આપણા ઘરે, તો જવાનું ભૂલતા નહીં, બરોબર ને? માં બે વાતું કરતા રહો, નહીં થાય વિડીયો પૂરો.
હા, તો મિત્રો અમે બધા જઈએ છે ને મેરો કરવા. મેરાનું જેટલું શૂટ થાય ને એટલું અમે કર્યું મિત્રો.
શૂટ થાય એટલું કર્યું ને મિત્રો, મેરાનો હરખ એવડો હે ને
ને વરસાદ જો તમે આ મને તેથી કહેતી હતી ને કે સગડોળમાં બેસે હરખ પદુડી આવા વરસતા મેની હરખ પદુડી મેરો કરવા જાવું. વરસતો મેં અમે જો ગામમાં ગયા હતા પૂર્વેજના પાણી અમાહના, તો જે પાણી નામી આવ્યા. કાલે જાવું તો પણ કાલે હવે મહેમાન આવ્યા હતા, પછી આ અમાહનું ભેગું.
એમ.
હા, ડબલ ડબલ રેડી દીધું બધાને બીજો.
ઓ પપ્પા, કૂતરું કૂતરું ગયું પાડી પાસે, દોડજો.
અરે ઓલી વાસળી પાસે ગયું, વાસળી પાસે.
વાછડી પાસે ની પાડી ન્યાસ બાંધી.
ઓહો,
નાડું કહેવાય ને જે તાજુ માજુ.
પાડીનો નારડો, પાડીના નારડાનો હાવ તો હોય ને, તમે કા સમજો ને.
ઓય. પાડીનું ની અને ઓલો પાડો છે ને એનું ક્યાં? પાડો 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 પાડો
મિસ્ટેક થઈ ગઈ, મિસ્ટેક.
પાડો પાડો. હાલો મિત્રો, આવજો બધાય ને અમે જઈ બધા મેરો કરવા અને વિડીયોમાં બધાય બન્યા રહેજો.
તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેરાનો વિડીયો જોવો એ પણ જળહરનો, પોરબંદરના મેરા તો બધાય મૂકે ને જોવો તમે. પણ આજે આપણે જળહરના મેરાનો વિડીયો શૂટ કરવાનો હતો, જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ રાખજો, બરોબર?
ને મેં આરોગ્ય તો જાય ને
બન મેં આરહે કે નો આરહે, મારતા જાવું હજ.
વરસા મેનું આમાં હાલો કાગર લેતા તઈ ભેરું કાગર ઓઢીને બેસી જવાય.
સારું લ્યો, હાલો મિત્રો.
છત્રી તો બધાને પૂરી ન થઈ
કઈ નહીં, કોપી પાસે હતી એવડી હોય તો
તોય પણ એમાં અડધા ભીંજાય એટલે આમ આખું કાગર ઓઢીને બેસી જવાય. હે?
મેં કરતા ઘેર રે ને તો ભારી કામ થાય તું કે ના
આ ફરમાવાય નહીં ભાઈ. અટાણે છે ને ભૂઠા, અટાણે સેન સપાટા વાળા છે ને ઈ જ ઓલા થાય હવે.
કોયલા
અલા શું કહેવાય, હરમા હરમા મરી રહ્યા.
એવું.
સેન સપાટા ન કરે, આ જીવું હોય એવું બતાડાય બધાને ભાઈ.
શાબાશ દેવલી.
હા, આપણે તો બેસી જાય ભાઈ, બજાર વચારે કાગળ ઓઢીને આપણે બેસી જાય, આપણે કોઈ હરમાવે નહીં ને. મિત્રો, આ કાગળ લેતી ને એટલે તમને વિડીયોમાં બતાડું ન, ઈ તમારે દેવલી કોઈ દી કહેવાની જ નહીં.
તો કામ કહેવાનું
તારે એમ કહેવાનું કે શું કહેવાય, નામ બદલાવી નાખું.
એટલે કામ કે તું
તમારે મારું નામ બદલાવી નાખવાનું.
પણ કામ નામ ના ના તું કે.
ગમે ઈ તમને મિત્રો મજા આવે. મારું નામ રાખજો મિત્રો, કરિશ્મા.
હે, પણ કરિશ્મા તો દેવી છે, એવું શું નામ હે હિરોઈન નું?
હા હા, ના ના, આ તો એમ કે આપણે ગામડાનું જીવન જીવતા હોય ને કાગર ઓઢી અને ઘણાને હરમ આવતી હોય કે કાગર કેમ ઓઢવું. અત્યાર સુધી મિત્રો ક્યાં સતરા હતા, કાગર ઓઢીને જ મોટા થયા અમે બાપાને ઘેરતા.
મિત્રો હાલો આપણે વિડીયો પૂરો કરી દઈએ હવે, બરાબર ને?
હા હાલો મિત્રો, હવે જાય બધા મેરામાં બધે લઈને હામટા છે હો બધા અમે, એટલે અમે બધા હામટા છે, અમારા પાડોશી છે આ બધા એ ગગા હોય કે નહીં, આ બધા હાલો.
માં બધીને લઈને એટલે એટલે બધાઈને લઈને એટલે અમે કામ ઝીણકા છોકરા હે, ગગા હે, એટલે અમે તને લઈને જઈએ મિત્રો, મિસ્ટેક હે.
એ હાલ હજી રોડ નો કાંઠો સેટો છે ને, ઘડીકમાં પુગાય. મિત્રો આવજો બધા.